આ તમારા શાળામાં સવાલ પૂછજો તમે. મારો મિત્રો, તમે અહીંયા ડિપાર્ટમેન્ટમાં છો, તમે વિચાર તો કરો, સ્કૂલ ડ્રેસને દબાવી દે અને એક ચોક્કસ સાવરકરના ફોટાવાળા ટી શર્ટ પહેરાવીને મોકલે. એટલે તમે કરવા શું માંગો છો? એનો ડ્રેસ આ ગુજરાતમાં ગાંધી બાપુ, ગુજરાતી ગાંધી બાપુની હત્યા જેણે કરી એના ટી શર્ટ આપણા નાના નાના છોકરાઓને પહેરાવવાનું તમે ચાલુ કરો છો. કોણ છે આચાર્ય અહીંયા? શરમ નથી આવતી તમને? ગાંધીના હત્યામાં સાજિશમાં જે વ્યક્તિ હતો સાવરકર, એના ટી શર્ટ પહેરાવીને તમે છોકરાઓને ફેરવો છો.
આ તો અમને દાતા તરફથી.
અરે દાતા, હું કાલ તમને નથુરામ અરે કાલ તમને નથુરામ ગોડસેનું ટી શર્ટ આપું, કાલ તમને હું દાઉદનું આપું, પહેરાવી દેશો?
રાષ્ટ્ર નેતા છે. નથુરામ ગોડસે અહીંયા જ છે.
ચેન્જ કરો, ના ચાલે આવું.
ટી શર્ટ કઢાવી.
કાલ નથુરામ ગોડસે ના આપશે, કાલ રંગા ને બિલ્લાના કોક આપશે, કાલ દાઉદ ના આપશે. એટલે આવી રીતના સાવરકરના ટી શર્ટ પહેરાવીને આઝાદીને બદનામ ના કરો. ઇમરાનભાઈ આવી ગયા.
એસએમસી કમિટી ચેન્જ કરી નાખજો. એસએમસી કમિટી નહીં ચાલે.
ગોપાલભાઈ.
હા, જે એસએમસી કમિટી પેલા પૂછજો હો. કમિટીને પેલા પૂછજો તમે.
આપણે બોલો, મહાત્મા ગાંધી જિંદાબાદ, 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 જિંદાબાદ. ગાંધી બાપુ અમર રહે, અમર રહે, અમર રહે. ગાંધી બાપુ અમર રહે, અમર રહે. મહાત્મા ગાંધી અમર રહે, અમર રહે. અરે સરદાર પટેલને ભૂલી ગયા, શરમ નથી આવતી? ભૂલી ગયા. શરમ કરો, શરમ કરો.
ચાલો.